નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, મળતી માહિતી મુજબ છેલ્લા ઘણા સમયથી નર્મદા નિગમની માઇનોર કેનાલો પર કેટલાક લાકડા ચોરો દ્વારા કોઈપણ ડર વગર ગેરકાયદેસર ખુલ્લેઆમ વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. ત્યારે શિનોર તાલુકાના પુનિયાદ, મીંઢોળ,કૂકસ ગામના સીમાડા નજીકથી પસાર થતી નર્મદા નિગમની કેનાલ પાસે લાકડા ચોર દ્વારા અનેક મહાકાય કદ ધરાવતા દેશી બાવળના વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કરીને વિપુલ પ્રમાણમાં જથ્થો હાલ લઈને જતા દ્રશ્યો પણ જોવાઈ રહ્યા છે. તેમજ લાકડા ચોરો દ્વારા લાકડા વહન કરીને લઈ જવામાં આવ્યા છે, જ્યારે કેટલાક લાકડા હજુ પણ સ્થળ પર પડેલા છે. એવામાં લાકડા ચોર જયેશ રાઠી નામનો વ્યક્તિ જે રીતે ગેરકાયદેસર વૃક્ષોનું કટિંગ કરીને રાત્રે પોતાના વાહનમાં વહન રહ્યો છે, ત્યારે સત્વરે જવાબદાર તંત્ર સ્થળ મુલાકાત કરીને ગેરકાયદેસર વૃક્ષ કટિંગ કરનાર લાકડા ચોર સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક નાગરિક દ્વારા માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.